નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ પર. મિત્રો, તમે ક્યારે જોયું હશે કે ખેતરોમાં કોઈ પાક તો ઊભો છે, પણ એને કાપ્યા વિના જ જમીનમાં ભેળવી દેવામાં આવે છે? હા, એ દ્રશ્ય જોઈને ઘણા લોકો વિચારે, આ પાકને બગાડવામાં આવે છે કે શું? પણ મિત્રો, એ નુકસાન નથી, એ તો છે તમારી જમીન માટેનું સૌથી મોટું રોકાણ. અને એ પાકનું નામ છે શણ. તેનું વૈજ્ઞાનિક નામ છે Crotalaria juncea L. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે આ જ જમીનના જાદુગર વિશે. હા મિત્રો, આ મૂળ ભારતની વનસ્પતિ કઠોળ કુટુંબની છે અને ખૂબ જ ઝડપથી વધે છે, લગભગ 3થી 9 ફૂટ સુધી. તેના પીળા ફૂલો એટલા સુંદર હોય છે કે આંખો અટકી જાય. પણ મિત્રો, આ ફક્ત સુંદર નથી, જમીન માટે પણ અદ્ભુત ફાયદાકારક છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું શણનો પરિચય, તેની ખેતી પદ્ધતિઓ, ઉપયોગો અને આર્થિક મહત્વ વિશે. તો ચાલો શણના આ અદ્ભુત વિશ્વમાં ઊંડા ઉતરીએ. શણનો સૌથી મોટો ફાયદો શું છે ખબર છે? એ છે લીલો પડવાશ, એટલે કે green manure. માત્ર 60થી 90 દિવસમાં આ છોડ જમીનમાં ટનબંધ જૈવિક પદાર્થ ઉમેરે છે. તેના મૂળમાં રહેલા રાઇઝોબિયમ બેક્ટેરિયા વાતાવરણમાંથી નાઇટ્રોજન લે છે અને જમીનને કુદરતી રીતે ફળદ્રુપ બનાવે છે. એટલાથી રાસાયણિક ખાતર પરનો ખર્ચ ઘણો ઘટી જાય છે. આ સિવાય પણ શણની ખેતી જમીનનું ધોવાણ અટકાવે છે, નીંદણ નિયંત્રિત કરે છે અને જમીનમાં જીવંત સૂક્ષ્મજીવોને અનુકૂળ વાતાવરણ આપે છે. એટલે મિત્રો, આ છે એક સંપૂર્ણ પેકેજ જમીનની તંદુરસ્તી માટે. હવે વાત કરીએ એની મજબૂત રેસા વિશે. હા, શણ તેના ટકાઉ ફાઇબર માટે પણ પ્રખ્યાત છે. ભૂતકાળમાં તેના રેસાથી દોરડા, કોથળા અને જાળીઓ બનાવવામાં આવતી. એટલી મજબૂત કે દરિયાઈ ઉદ્યોગમાં પણ તેનો ઉપયોગ થતો. આધુનિક સમયમાં તો કાગળ, પલ્પ અને ઔદ્યોગિક કાપડ સુધી એની માંગ છે. હવે જો ગુજરાતની વાત કરીએ તો અહીં શણનો ઉપયોગ જમીનની ફળદ્રુપતા વધારવા માટે થાય છે, ખાસ કરીને રેતાળ જમીનમાં. જૂન જુલાઈએ વાવેતરનો યોગ્ય સમય ગણાય છે. ઓછી પાણીમાં ટાંકી શકે એ કારણથી શણ ગુજરાત માટે એકદમ યોગ્ય પાક છે. પણ મિત્રો, કોઈ પણ પાકની જેમ શણને પણ જીવાતો અને રોગોનો સામનો કરવો પડે છે. મુખ્ય જીવાતો છે શણની ઈયળો, તડતડિયા અને મલો. રોગોમાં પાંદડાના ટપકા અને મૂળનો સડો જોવા મળે છે. પણ ચિંતા નહીં, યોગ્ય વ્યવસ્થાપનથી બધું કાબૂમાં રાખી શકાય છે. નીમ તેલનો છંટકાવ, પાક ફેરબદલી અને સમયસર નિરીક્ષણ એ જ છે સફળતાની ચાવી.
અને હા મિત્રો, શણના કેટલાક ઔષધીય ગુણો પણ છે. આયુર્વેદ મુજબ તેના બીજ રેચક અને લોહી શુદ્ધ કરનાર તરીકે વપરાય છે. તેના પાંદડા અને મૂળ સોજા ઘટાડવામાં અને ઘા રૂઝાવવામાં મદદરૂપ ગણાય છે. જો કે વૈજ્ઞાનિક રીતે આ વિષય પર હજી વધુ સંશોધન જરૂરી છે. તો મિત્રો, આ હતો શણ, એક એવો પાક જે જમીનને જીવ આપે છે અને ખેડૂતોને આશા. આપને માહિતી કેવી લાગી એ કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા રસપ્રદ વિડીયોમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, સુરક્ષિત રહો અને કુદરત સાથે જોડાયેલા રહો.